ખાવા મળે વરાજા.
વરરાજા, હા યા. હા હા, આ જીગાને પાસે કે ખાવા માંડ્યો, નકર કેમેરાનો વહીવટ કર્યા કરશે.
ખાવા માંડ જગ્યા હાલ.
તો હાય ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે તમે બધા મજામાં થશો. તો આજે અમે જઈએ છીએ લગ્નમાં, તો તમને ત્યાંનો બધો નજારો દેખાડીશ. તમારા વ્લોગમાં બન્યા રહેજો. જા બધા અમે હારે છે. હા, એક ગાડી આગળ જાય છે. આવી ગયા છે વરરાજા પાસે. કેમ છે વરરાજા, સારું છે ને? કઈ વાંધો નહીં. બહુ રખડતો નહીં હો તું. એકલા એકલા નહીં રખડવાનું, તમારે શાંતિથી ઊભું રહેવાનું. અહીં રસોડું છે, અહીં રસોડું જમણવાર છે. પછી આગળનો લોક પછી બતાવું તમને. જમવાનું તૈયાર છે ના બે બેસી ગયા છે અમારે. રેડી છે? લે મોહનથાળ સારું છે. મોહનથાળ અમુક ગામમાં બનાવો, દુકાને ઓછા લાવે અહીં બધી. વરરાજો આવી ગયો છે બધાને બટકા ખવડાવવા. હરખાય તો વરરાજા. બે નાખો આખું બટકું ખવડાવી દેજે. હા, ખવડાવી દેજો. હા, અહીંયા મામેરું વધાવે છે.
ખાવા મળે વરાજા.
વરરાજા, હા યા. હા હા, આ જીગાને પાસે કે ખાવા માંડ્યો,
વિડીયોમાં આવે ને.
નકર કેમેરાનો વહીવટ કર્યા કરશે.
ખાવા માંડ જીગા હાલ.
તો ફેમિલી હવે વાડીએ ફોટા પાડવા આવી ગયા છે વરરાજન બધાય. તો તમને બધું બતાવું, તો બધા લોગમાં બન્યા રહ્યો છો બધા. વરરાજાનું ફોટા શૂટિંગ હાલે છે અહીંયા. વરરાજા નીચે હરખા પોઝ અપાવજો. લે વળે આ મોશા છે. આને શું કહેવાય? રાજગરો. એ તલવાર હમળે છે, આવડે છે જેવી તેવી, પણ મોઢા પર ન આવે. વાહ ભાઈ વાહ. તો ફેમિલી હવે શૂટિંગ થઈ ગયું છે અને જાય છે ઘેરે. વરરાજાની બધા મોજ થઈ ગયા છે. ઇકો લઈને ગાડીઓ લઈને આવ્યા છે. અહીં આવડા વિધા તારું પહેર લેજે. આ વરરાજાની વાડી છે. બળદાર હરખો પાડજે હો, યાદી રે ને. હા એમ આવ ઘેરે બધાય. હાલો પોગોયમાં આવી છે. તો ફેમિલી અમારે હવે પીઠી રસમ પૂરી થઈ ગઈ છે વરરાજાની. જો તમને મારો વ્લોગ ગમ્યો ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.